રાજકોટમાં પોલીસનો જાણે ખોફ ઓસરતો જઈ રહ્યો હોય તેમ દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધતો જઈ રહ્યો છે. સામાન્ય બાબતમાં જયરાજ પ્લોટમાં ઘર પર પથ્થરના ઘા મારવામાં આવ્યા હતા. પથ્થરમારામાં પાર્કિંગમાં પડેલી કારના કાચ તૂટી ગયા હતા. ઘર પાસે ગાળો બોલવાની ના પાડતા યુવકે અન્ય યુવકોને સાથે લાવી પથ્થરમારો કર્યો હતો. રાહુલ સુમરા નામના યુવક દ્વારા અન્ય યુવકને સાથે લાવીને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. પાંચ જેટલા લોકો બાઇક પર આવ્યા હતા અને પથ્થરમારો કરવામાં આવ્યો હતો.
મારું નામ ભરત એમ રાજપૂત છે. આ બનાવ અમે રામનાથપરા શેરી નંબર 11માં મારું એક મકાન છે, ત્યાં મારી ગાયું ને મારું ગોડાઉન ત્યાં છે. ત્યાં અમે પ્રયાગરાજની ટિકિટ બુક કરતા હતા. એ અરસામાં બાજુની શેરીમાંથી ગાળાગાળીનો અવાજ આવ્યો, એટલે હું બહાર નીકળ્યો. બહાર નીકળ્યો તો રાહિલને એના ભેગા બે ત્રણ જણા બીજા હતા. મેં ગાળો બોલવાની ના પાડી કે ભાઈ, અહીંયા ગાળો બોલમાં, અહીંયા બૈરા રહીએ, બધા રહેતા હોય, રાત્રે અહીંયા ન બોલ, તારે શું છે કરીને કે. એટલે મેં કહ્યું, તારે શું છે ભાઈ, એવું ન બોલાય. તો કે તું ઊભો રહે, હમણાં આવું છું. પછી અમે ટિકિટ બુક કરાવી, કાંઈ નહોતી. અહીંયાથી અમે બધા છૂટા પડી ગયા. પછી હું અહીંયા સુવા અહીંયા મારા જયરાજ પ્લોટે ઘરે આવું છું. ત્યાં મારી ગાડી પાર્ક કરી, હું બાથરૂમમાં ગયો, ઉપર બધું બંધ ચાલુ કર્યું અને ત્યાં ઉપરથી અવાજ આવ્યો હતો. પાણાના ઘા કરીને આમથી ગયા, પછી પાછા આમથી આગળનો કાચ પડીને ગયા. પાંચેક જણા હતા, ત્રણ તો એ આમ હારે હતા અને બે હવે સાઈડમાં ઉભા. બે નંબરનું બધું, દારૂ, પાવડર, પૂરી, બધાને ખબર છે. એમડી બધાને ખબર, પોલીસ ચોપડી ચડી ચૂકેલા જ છે આ બધા. હવે માંગ ન્યાયની છે કે આને પાછાના કાગળિયા કરે સાહેબ. અમને એમ થાય કે ના, પોલીસે છે.